નામ જેનું મોતી છે તલસાણિયા જેની અટકશે માથે ભાત લઈ અને હામા છેટે બાય ઉભી છે એટલે અડધક ખેતરમાં હળ પડી એટલે ઓલો જોઈ ગયો કે આ બાય કોણ છે થોડોક નજીક ગયો પોતાની પત્ની ને જોઈ શકે નાના ઘરે નાના બચડા છે મારા નાના છોકરા છે કોના ભરો છે છે આવી શેઠે હળ એટલે બળદને ઉભા રાખ્યા બળદને છોડી અને માથે ભાત લઈને તણકાની ઉભી ન્યાદે ને એટલું કીધું એ ગાંડી છોકરા ગયા એટલે ખાંડ દાંત કાઢીને એટલું કીધું તમે દરરોજ હાંજે વાળો ભેગા થવાજ મને એમ છોક લાવ બપોરે ભાત થી આવું જમી લો એટલે હમણાં પાછી ઘરે વહી જાઓ મારા બસડા ક્યાં છે છોકરા એ તો પાડોશી ની બાઈ ને થોડીક વાર રમાડવા લઈને જાઓ એક દી બીજે દી બપોર ના બાર વગેરે ત્યાં પાછી ભાત લઈને એની બાઈ એટલે ઓલો થોડોક થી જાણો કે તને નાનાથી નથી મારી હું હાજી આવીને વાળું કરીશ તું અત્યારે કેમ લઈને આવે સાહેબ ત્રણ દી ભાત લઈને બાઈ આવી ચોસાથી ભાત લઈને આવીને ભાત ખોલી અને ઓલો મોતી તલસાણીઓ એક રોટલો મેં કેજુમાં ઉભી થઈ કે બાઈ બોલી શું બોલી ના હાથમાં બેટકું રોટલો તો મોઠામાં કોલે મેં તો ફરી જો કે પોતાની બાઈ માથે પોતાને ભલો હો તો મારી સામે કોઈ દી ઉધરે નો કાય શીખ ન કાય આજ મને મોતીયો એવો ટોસડા વેણ થી બોલાવ્યો એટલે ઊભો થઈ ગયો તને કાઈ થયું છે કાઈ વળી ગયું છે કેમ તું આમ બોલે ફરીવાર કીધું મોતીયા તણી તણી દિવસ મારા હાથના રોટલા ખાતા તને એમ સન કે હું તારા ઘરે થી બાઈ છું હું તારી પત્ની નથી તો હું ચુડેલ છું ઓ

પણ જેના વડવાની કઈ કમાણી હોય ને માળા ને લાઈટ મગજમાં થાય આ સુડેલું છે હાથ ને હાથેના પંજામાંથી પંજા માંથી કરવું હું એટલે ઓલી હાથે રાહના સમજી કીધું ગઈ તમે એક બાજુ ઊભી રહીજો મારી એક વાત માનજો તમને લઈ જાવ એની ના નહીં પણ કાલે તમને લઈ જાય છે આજે હું ઘરે જાઉં ને હાથી લઈ એટલે મારી બુદ્ધિ એક માં છે એને પૂછતો હું મારી માં કે તો તમને લઈ જાય કોઈ વાંધો નહીં સુડેલું વહી ગઈ પાંચક વાગ્યા એટલે હાથી જોડી અને પાછો ગામમાં ગયો પણ ક્યાં જાય સાહેબ બજારમાં હાથી સોડ્યું બળદ ને ગમાણે વાંધ્યા હાથ પગ ધોઈ અને ગરીબાએ આડો લઈ ગઈ બીજું તો કઈ નતું પણ તરણ અગરબત્તી કરી અને એક નાનકડા ગોખલામાં દીવો બળતો ની મારી મેલરીની સામે જઈને ઊભો રહ્યો મેં સાંભળી છે હાથ હાથ ઉડેલું ફરતી રાહનાર મેં એમ કે તારા ઘેર્યા લઈ જા નહીં તો તને જીવવા નથી દેવો પણ મેં વાત સાંભળી છે કે જેના કળમાં મેરડી પૂરાતી હોય જેનું ભક્તિ કદાચ વડવાનું ભજન હોય ને સમો જે મરવા તો તેના કુળમાં મેલડી નો બેઠ્યું ત્યાં તો દીવાની સોચમાંથી મારી

એક નાનો એવો કાચ નો શીશો તારા બંડીના ખિસ્સામાં લેતો જાય પછી મારી અને કાયમ માટે જેમ હળ આંકે છે એમ હળ મને જે આંકવા બપોરના ટાઈમે ટેમે હાથે છૂડેલું આવે ને એટલે હું મેલડી કહું એટલું કરી દઉં

તારી મા ને પૂછું મારી હા પાડી છે પણ મારી માય એક શરત કીધી છે કેવી બંડીના કાચનો કાચ નો માથે ઢાંકણું ખોલી તમે ખરેખર ચૂડેલું હોય ને તો મારી માએ કીધું છે કે એની ખાતરી કરી દે તમે ખરેખર હાથે હાથી છોડેલું હોય તો આમાં એક વાર સીશા ઉતરી ને બહાર નીકળી જાવ પછી તમને લઈ જાવી ત્યાં તો ખાંડ ખાંડ દાંત કાઢીને કીધું મોતિયા આ તો મોટો નાની એવી હોય તો ઉતરી જાઓ મધ માખી જવાના રોપ લઈને હાથે કાચના શીશાની માલ ની ઉતરી ઉતરી સાહેબ માલિપા જેવી હાથે કાચના શીશે આમ તણીએ ઉતરી श मांलरी मोदी मरी मेनरी नम ले मथे ढाकणो मारी दे इहे सूर्य चंद्रे तुंहिंजी बारी नीत <laughs> સાથે ઢાંકણું મારી દીધું અને પછી મેલડી કીધું કે મોટિયા ઢીસણ હમાળો ખાડો કરીને ખાડાની ની માલી ભાઈ શીશો મેકી દે અને માથે થોડી વાળી દે અને એક સિંધુર વાળો પાળો કરીને હવે મને મેલડીને એની માથે બેહારી દે હવે હું જોઈ લઉં દુનિયામાં સુડેલું ક્યાં થાય આજે હાથ ધૂલવીની માથે હાસન વાળી

ભાઈ અને પોતાની પત્ની બે આવ્યા સાહેબ દુનિયામાં ડોક્ટરો હાથ ધોઈ નાખેલા કે આ ભાઈ ને દીકરી દીકરો ન થાય પછી બે મરવાનો મત કરી લીધો કે હવે બે આ દુનિયાને અલવિદા કરી દઈ પણ પોતાનો મિત્ર હતો ને સાહેબ એના મુખ ઉપર એનું ઓળખી ગયો કે તું કે નો કે અત્યારે મોઢા ઉપર ફેરશે પણ એક થાળી માં ખાતા હોય ને પોતાના મિત્ર ને બંધ કરી કીધું ભાઈ આજની રાત પડે ને એટલે અમારું બે માળાને જીવન ચૂકાવી દેવું છું શું કામ પૈસા છે મિલકત છે ગાડીઓ છે પણ શેર માટી નથી ક્યાં જ ત્યારે એને કીધું થાકી ગયો પણ એક વાર પાંચ ગામ ના સિમાળે મંગલપુર ના ઘરે મેલડી છે બેઠક આવ્યો મેલડી તારું માવલું ન પકડેલ પછી હું તમને કહું છું એ મારા મરી જાય જો બપોર નો સમય થાય અમારો બાવલીઓ ગાંધાની ચલમ ભરી બેઠા બાજુમાં બે પાંચ સેવકો બેઠા ઓલા બે માણસો અજાણે આવીને શિક્ષા છે બાપુ ને શેર માં દીકરી કીધું બાપુ આટલા મંદિર છે એમાં મેલડી કહી સ્વામી વ્યાજ વ્યાજાય ને બે મારા વાળી મેલડી પાસે શેર માટી માંગે છે બે મૂર્તિ છે એમાં પોતાની પત્ની આ મૂર્તિ પાણી દીકરો માગે ભાઈ આ મૂર્તિ પાણી દીકરો માગે ત્યાં બપોરનો સમય થયો બાપુ થાળ લઈને મેલડી ને સંભાળવા માટે ગયા આ નાના નાના ટાબુડિયા બેઠા બધા એમના સેવકો હાથમાં ધૂપેલી લઈને આ થઈ બાપુ જમાડે તે ઓલા બે માળા મીડા રોવા બાપુએ થાળ જમાળવાનું નીચે મેકીને માતાજી ને કીધું તમને પછી જમાડે બેન ને માથે હાથ મેકીને કીધું રોવામાં રોતાને ને સાદા નાખવા તો પાંચ ગામના ના મારી ભેખ ની મેલડી બેઠી છે

मेलेडी थिया न वरी गरी कयो જેને વળી ગઈ એને વળી ગઈ જેના બોલે બંધાઈ ગઈ એના બોલે બંધાઈ ગઈ બાકી હાંજ પડે બાપુ આપણી મેલડી ગયો સત્ય એમાં પુરાવાની જરૂર નથી સત્ય હોય એમાં પુરાવાની જરૂર નથી આ અમારા વડીલે કીધું કે વાયુ વાયુ ની અંદર ઘણો કચરો પડ્યો હતો ચુંદડીઓ શ્રી ને અગરબત્તી ના

પાણી અંદર મશીન શરૂ કર્યું એમ કે મશીન ના એરપોર્ટ બધા ઉડ્યા હતા માલ પાછી નોખા લાઈટ આવે હા પછી કંટાળી બેન આવું બેનું તો હવે આવું છું પાછા નવા ઓજારો ફૂટ કર્યા બેને મા મેલડીના નામના પાંચ ચાંદલા કરે નાળી પછી આ બે ને એટલું બધું હવે જો કદાચ મારી ટોંડાવાળી વાળી મેલડી ની રજા હોય ને મારો હેન્ડલ અને જો ભલા ઊંડી આ જવા દે તો જ મારા નગદી